તો કેમ છો મારા કલેજા? હું છું Jadav Nikunj અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈ મસ્ત મજાનું છે ને સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા સાત થયા છે ફીટ. અને અત્યારે છે ને આવી ગયા છીએ સાસણગીરના રેલવે સ્ટેશને, કારણ કે અહીંથી છે ને આપણે જવાનું છે મોટા બેનના ઘરે, કારણ કે છે ને ભાઈ હજી લગ્નની છે ને થોડી ખરીદી કરવાનું બાકી છે. તો એ ખરીદી કરવા માટે છે ને આપણે Vishavadar જવાનું છે અને એ પણ છે ને આજે ટ્રેનમાં જવાનું છે. તો આજની સફરમાં છે ને તમે જોડાયેલા રહેજો, મજા આવશે. અને તમને છે ને આજે હું જંગલનો છે ને ફૂલ એટલે ફૂલ એક્સપિરિયન્સ છે ને શેર કરવાનો છું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને છે ને ભાઈ લાઈક કરી દેજો. અને જો હવે છે ને હમણાં Train આવશે, Train આવે ને એટલે પછી આપણે અહીંથી જવાનું છે ડાયરેક્ટ Vishavadar. તો વ્લોગમાં છે ને ભાઈ કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હું અને રવીનાબેન અમે બંને છે ને ભાઈ જવાના છીએ ટ્રેનમાં, કારણ કે ભાઈ હું અને રવીનાબેન અમારી બેયની તબિયત છે ને એકદમ છે ને ભાઈ ખરાબ છે. તમે મારી ઇન્સ્ટામાં સ્ટોરી જોઈ છે ભાઈ, પથરીનો દુખાવો એટલો ઉપડી ગયો હતો ને કે વાત પૂછોમાં ભાઈ. તો આજે છે ને અમારે જવાનું છે ટ્રેનમાં. તો સવાર સવારમાં છે ને હમણાં મારા પપ્પા ગાડી લઈને મને અને રવીનાબેન અમને બંનેને છે ને અહીંયા રેલવે સ્ટેશને છે ને મેકવા આવ્યા હતા. અને એ છે ને પાછળ રિક્ષા લઈને આવે છે. એ ટૂંકમાં એ બાજુમાંથી જે ઓલો સાસણવાળો રસ્તો જાય છે ને, તમે મારા આગળનો Vlog જોયો હશે, એમાં મેં તમને કીધું હતું કે સાસણથી જે Vishavadar જે કાચો રસ્તો છે ને એ રસ્તે જવાના છે અને આપણે છે ને ભાઈ ટ્રેનમાં જવાનું છે. તો આજે છે ને ટ્રેનની સફર કરવાની છે. મસ્ત મજાનું છે ને ભાઈ સાસણગીરનું શાંત વાતાવરણ છે ને તમને હું બતાવું અને તમે છે ને થોડાક સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. તો મિત્રો હવે છે ને હું તમને સાસણગીરના રેલવે સ્ટેશનની છે ને વિઝિટ કરાવી દઉં. આ કોઈના પાટા છે ને ભાઈ આ ડાયરેક્ટ જાય છે તલાડા બાજુ, અને અહીંથી આ બાજુ જે પાટા જાય છે ને એ જાય છે Vishavadar. એટલે કે આપણે છે ને અહીંથી આમ જવાનું છે અને આ રસ્તો છે ને ભાઈ ફૂલ્લી જંગલનો છે. તમે આગળના Vlog જોયા હશે એટલે તમને ખબર હશે, ના જોયા હોય ને તો એ પણ Vlog જોઈ આવજો. આપણે જે સાસણથી Vishavadar બાજુ જે કાચો રસ્તો જાય છે ને એ જ રસ્તા ઉપર ઘણા બધા ફાટક ને એવું બધું આવે છે. આ Train છે ને એ ત્યાંથી જ નીકળે છે. સવાર સવારમાં છે ને ભાઈ હમણાં હું ઓલી ક્લિપ લેતો હતો ને ત્યારે હાવજ છે ને ઉગતા હતા. મેં રવીનાબેનને કીધું કે જો સાવજનો અવાજ આવું કે સાવજ ઉકે છે, અને ત્યારે છે ને આમ એકદમ આમ બાજુમાં જ હોય ને એવું લાગતું હતું. તો છે ને આપણે ટ્રેનમાં જાશું ત્યારે જો સાવજને એવું જોવા મળશે તો એ પણ બતાવશું. અહીંયા જો ભાઈ મસ્ત મજાનો સાસણગીરનો બોર્ડ મારેલો છે અને સવાર સવારમાં જો અહીંથી સનરાઈઝ થાય છે અને મસ્તના જો અહીંયા મોરલાની બધા છે ને ચણે છે. જો હજી હે ને ભાઈ વાંદરાની નથી આવ્યા, નકર હે ને વાંદરા તો કેટલા બધા હોય અહીંયા. એટલે હમણાં Train આવશે ને ત્યારે જોજો કેટલા બધા વાંદરા આવી જાય. અહીંયા જો અહીં બેસવાનું ને એવું બધું છે.
આ ક્લિપમાં હે ને કદાચ તમને હે ને હાવજ ઉગતો હોય ને એનો અવાજ કદાચ સંભળાય. જો હું એને શાંત થઈ જાઉં છું, તમે સાંભળો. આમાં ખબર નહીં ઓલા ભાઈ છે ને ગીત વગાડે એટલે એનો કદાચ અવાજ આવતો હોય. તો જો અહીંયા જો ઓલા ભાઈની હે ને ઊભા થઈને અત્યારે જો સાવજ ઉકે છે ને એ સાંભળે છે, કાંઈ આ નજીકમાં જ ગમે ત્યાં છે. જો હવે ધીમે ધીમે છે ને ભાઈ વાંદરા પણ જો આવવા માંડ્યા છે. જો અહીંયા ઉપર બેઠા છે, એને એને ટૂંકમાં ખબર પડી જાય ટ્રેનનો ટાઈમની છે ને ભાઈ, એને પણ ખબર છે. હમણાં છે ને Train આવવાનું થાય છે ને એટલે જો અહીંયા ટૂંકમાં પાટા ઉપર છે ને વહી છે, કારણ કે ટ્રેનમાં જેટલા પણ મુસાફરો મુસાફરી કરતા હોય ને એ ટૂંકમાં જે બધું નાખે ને સિંગ ને વેફર ને એવું બધું નાખે ને એટલે ટૂંકમાં એ ખાવા માટે છે ને અત્યારે છે ને જો હમણાં અહીંયા વહી આવશે. હવે જોઈ લો, એ વાં જો ઉપર બેઠા તમને દેખાતા ઈ છે. અને તમારા ભાઈ છે ને ભાઈ મોંઘા માયલા જો ચશ્મા છે ને ઠપકારી લીધા. આજ પેલા છે ને ચશ્મા કંઈક અલગ જાતના પહેર્યા છે, ઘરે પહેર્યા હતા ને તે ચશ્મા બઠાવી લીધા. અમારી પાસે બે જોડી ચશ્મા હતા ને એક એક જોડી હતા એ ગૌતમભાઈને દીધા હતા, તે અહીંયા એ ભાંગી નાખ્યા.
ગજબ બેઇજ્જતી હૈ.
અને બીજા જે ચશ્મા હતા ને એ ટૂંકમાં વચ્ચેથી આમ ક્રેક પડી ગયા પીડા ને, એટલે આ બીજા એક ચશ્મા પીડા હતા ને તે બઠાવીને જો અત્યારે પહેરી લીધા છે. હવે એને આપણે Vlog લાંબો નથી કરવો, Train પણ આવે છે તો ફટાફટ Train આવે ને ટ્રેનમાં બેસીને પછી એને તમને જંગલનો વ્યૂ બતાવું અને પછી ડાયરેક્ટ છે ને આપણે Vishavadar પૂગી જાય. કેમ છો રવીનાબેન, મજામાં?
હા હો, મજામાં.
કેમ તબિયત બરાબર નથી, ધીમે ધીમે બોલો છો?
તબિયતમાં તો કઈ વાંધો નથી.
એવું છે એમ ને? આજે જવાનું છે ટ્રેનમાં, આમાં તો ઉલટી નહીં થાય ને?
હેલો. નહીં થાય.
ફાઇનલી ભાઈ છે ને Train આવી ગઈ છે ને ફટાફટ આપણે હે ને જો આ ડબ્બો હે ને ખાલી છે તો આ ડબ્બામાં આપણે ચડી જાય અને ફટાફટ આપણે Vishavadar પૂગીએ. અને ભાઈ ટ્રેનની અંદર છે ને તમને જો આવી રીતની લાંબી છે ને બે બાજુ સીટ મળી જાય, ઉપર છે ને સામાન રાખવા માટે બે બાજુ છે ને જો આ એંગલ છે, બે જો ભાઈ પંખા મળી જાય છે, સાથે સાથે બે લાઇટો છે, જોઈ લ્યો. આવી રીતની એને ભાઈ સુવિધા આપે છે. છે ને તમને હું સાસણ ગીરની જે આપણે હિરણ નદી છે ને એ બતાવું. જો હિરણ નદી અત્યારે એને પૂગી ગઈ છે આપણે Train. જો તમે જોઈ લ્યો ભાઈ છે ને Sasan gir હો ભાઈ, Gandi Gir એટલે કાંઈ ન ઘટે ભાઈ. જોઈ લ્યો તમે, ચેક કરો ગાઈસ, વ્યૂ ચેક કરો. આ આપણી હિરણ નદી હો. આ ટ્રેનની છે ને ભાઈ એટલી બધી ઝડપ ન હોય, ત્રીસ થી ચાલીસ ની સ્પીડ હોય, કારણ કે હે ને જંગલમાંથી હાલે ને તો વન્ય જીવને એ છે ને ટૂંકમાં પાટા ઉપર ને હોય ને એટલે એને હાવ એટલે હાવ ગાડી એને હાવ સ્લો હાલે, એટલા માટે થઈને એને ત્રીસ થી ચાલીસ ની સ્પીડ હોય ખાલી. Sasan gir થી એને Vishavadar જવામાં જે મજા હે ને ભાઈ, જંગલમાંથી ને એ રીતે આપણે Train જાય છે મજા જ આવે. ટૂંકમાં નાના નાના વચ્ચે એને નેસ આવતા હોય ને ટૂંકમાં ઝરણા આવતા હોય, નદી આવતી હોય, ફૂલ એને મજા જ આવે. Sasan gir થી તમે હે ને ભાઈ Vishavadar વાળી ટ્રેનમાં બેહો ને તો તમને ઘડી કે એને બેહવાનું મન થાય જ નહીં. એમ થાય કે ભાઈ નજારા જોયા જ રાખીએ, જોયા જ રાખીએ, કારણ કે જંગલ એવું ભાઈ ઘાટું હોય, અંદર એને વન્ય જીવ જંતુ એને ભાઈ આમ રખડતા હોય. જો આ સામે જે રસ્તો તમે જોવો છો ને એ રસ્તા ઉપરથી જ આપણે એને Vishavadar જઈએ છીએ. મારા પપ્પાની છે ને ભાઈ આ રસ્તેથી જ હાલવાના છે. અને રવીનાબેન છે ને ભાઈ એમની સીટ ઉપર છે ને ત્યાં સુઈ ગયા છે, કારણ કે એમને છે ને થોડીક તબિયત છે ને આમ વીક છે, એટલા માટે થઈને છે ને એ સુઈ ગયા છે, કારણ કે આ Train છે ને આમ આમ થાય ને તેને વધારે છે ને ચક્કર આવે. એ છે ને અત્યારે ત્યાં સુતા છે અને હું તો ભાઈ શૂટ કરું છું. આપણે એને સાસણથી Vishavadar જતા હતા અને રસ્તામાં આપણા સાસણ ગીરના એને બીજા એક બ્લોગર મળી ગયા છે જે હિન્દીમાં Vlog બનાવે છે. અને જો આપણે હું તમને હે ને એમની સાથે મુલાકાત કરાવું. કેમ છો ભાઈ, મજામાં?
એકદમ મજામાં.
તમે કઈ રીતના Vlog બનાવો છો?
મેં હું યુટ્યુબમાં Vlog નાખું છું. યુટ્યુબની આઈડી છે Dhanraj at the rate પાંચસો પંચાવન.
કઈ રીતના આમ Family vlog બનાવો, ટ્રાવેલિંગ બનાવો, કઈ રીતના?
ટ્રાવેલિંગ બનાવું છું, કોઈ જોબ માટેના બનાવું છું, બધા જ બનાવું છું, ગેમિંગ માટેના બી બનાવું છું.
તો ભાઈ છે ને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો ફટાફટ સબસ્ક્રાઇબ કરતા જજો અને ફૂલ બાકાજીકી બોલાવી દેજો. તો ચાલો હવે છે ને આપણે હે
મોજે મોજ મોજે દરિયા, મોજે મોજ મોજે દરિયા, બાકાજીકી બોલાવાની છે ભાઈ.
આવો ફૂલ બાકા,
અને આગળ વધારો, જેમ બનાવે એમ સબસ્ક્રાઇબ કરો અમારે.
હા ફૂલ બાકાજીકી બોલાવવાની છે. ચાલો હવે એને ભાઈ આપણે જંગલનો આનંદ માણતા માણતા હે ને Vishavadar પૂગીએ. હવે છે ને ગાઈસ ધીમે ધીમે એને હાવ Train છે ને ધીરી પડી જાય, કારણ કે આગળ છે ને કાસિયા નેસ આવે, ત્યાં પણ છે ને જંકશન છે, એટલે ટૂંકમાં ત્યાં છે ને Train ઊભી રહે. લગભગ બીજી Train છે ને સામેથી આવશે અને એ ટ્રેનને છે ને અહીંયા ક્રોસિંગ કરવાનું છે, એટલા માટે છે ને જો આગળ અહીંયા હમણાં Train ઊભી રહી જાય અને ત્યાંનું હું તમને હમણાં સીન બતાવું. ત્યાં પણ છે ને આમ મસ્ત એકદમ નેચરલ વાતાવરણ શું કે નેસ હોય એટલે પછી તો કાંઈ કેવું જ ન પડે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી જો ભાઈ હું જે નેસનું કહેતો હતો એની નેસ આવી ગયું છે, કાસિયા નેસ. જોઈ લો આમ જો મકાનની માથે મોરલા બેઠા, જોઈ લો તમે, હે ને. આ છે ભાઈ ગાંડી ગીર હો. ક્યારેક ભૂલા પડો અમારી ગાંડી ગીરમાં અને અમારી ગાંડી ગીરનો આનંદ તમે માણો. જોઈ લો ભાઈ મોરલા જો તમે, એને નીકળ્યા મોર જ છે. જો જંકશન આવી ગયું છે કાસિયા નેસ. હવે અહીંયા હે ને ભાઈ ઘડીક ગાડી હોલ્ડ કરશે. તો અત્યારે હે ને ભાઈ Train જો ઊભી રહી ગઈ છે, સામેથી એક બીજી Train આવશે ને પછી આ Train હાલશે, કારણ કે હે ને અહીંયા હે ને ટ્રેનનું ક્રોસિંગ થાય છે. અહીંથી એક Train છે ને એ પાછી સાસણ બાજુ જશે અને આ Train છે ને એ Vishavadar જશે. જો અમારા રવીનાબેન છે ને એ જો અહીંયા બેઠા છે અને આ માજી હારે વાતું ચીતું કરે છે. એ ટૂંકમાં અમારા ભાલછેલના જ છો ને કા? ભાલછેલના જ છે. જો રવીનાબેનને જામી ગઈ, ટૂંકમાં હથવારો મળી ગયો. ફાઇનલી ભાઈ છે ને આપણે જે ટ્રેનની રાહ હતી ને Train પણ આવી ગઈ છે. જોઈ લ્યો તમે સામેથી જો એ Train આવે છે. હવે આ Train આવી જાય ને પછી છે ને આ Train હાલતી થાય. કાલે હવે પેલા આ ઉપર છે અને કા પછી એ Train આમ વહી જાય ને પછી આ ઉપર છે. તો ફાઇનલી છે ને ભાઈ આપણી Train થઈ ગઈ છે હાલતી અને હવે અહીંથી એને ડાયરેક્ટ જ આપણે Vishavadar મૂકવાનું છે. હવે એને ભાઈ જંગલની બારોબાર Train નીકળી ગઈ ને એટલે થોડીક સ્પીડમાં હાલે છે, ટૂંકમાં પચાસથી સાઠની સ્પીડ હશે. તો હું તમને બતાવું. અને વચ્ચે જો હવે નાના નાના નેસ આવે છે, માલધારી લોકો છે ને અત્યારે ભેંસું ને એવું ભાઈ સરાવતા હોય છે. અને જોઈ લ્યો હવે હે ને દિવસ પણ ઉગી ગયો છે, સૂર્ય એકદમ જો આમ આવી ગયો છે માથે. અને વાગવાની વાત કરું ને તો વાગી ગયા છે આઠ ને આડત્રીસ જેવું થઈ ગયું છે. તો ચાલો ફટાફટ છે ને આપણે Vishavadar પહોંચીએ.
ગાઈસ, કાછિયા પછી છે ને એક હજી એક જંકશન આવવાનું છે, એનું નામ છે સત્તાધાર. તો ભાઈ સત્તાધાર જેને પણ જવું હોય ને તો સાસણથી જે Vishavadar બાજુ જાય ને તો કાછિયા પછી છે ને બીજું જંકશન સત્તાધારનું આવે છે. એટલે ભાઈ તમારે સત્તાધાર જવું હોય ને તો જાંબુડી જે જંકશન આવે ને ત્યાં તમારે ઉતરવું પડે. જો અત્યારે છે ને જો એ જાંબુડી વાળું જંકશન આવી ગયું છે. હવે જો અહીંયા પાછી એને Train હોલ્ડ કરશે અને અહીંથી જેટલા પણ મુસાફર ઉતરવાના હશે, સત્તાધાર જવાના હશે, કોઈ અહીંથી Vishavadar બાજુ આવશે. આ Train છે ને પછી વિસા- વિસાવદરથી એને પાછી જુનાગઢ બાજુ જાય છે. જો અત્યારે છે ને જો જંકશન આવી ગયું છે અને સત્તાધાર જો ભાઈ Train છે ને ઊભી રહી છે અને અમારા રવીના બેન છે ને એ થાકી ગયા. થાકી ગયા કે નથી થાક્યા? બેઠા બેઠા થાકી ગયા? વાહ ભાઈ વાહ. જો હવે હે ને અમે અહીંથી હવે જાશું પાછા Vishavadar બાજુ. ફાઇનલી મિત્રો હેને પૂગી ગયા છીએ આપણે વિસાવદરના જંકશને. જોઈ લ્યો તમે, એક ગાડી પણ પડી છે. અને હવે આજના વ્લોગને છે ને આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. આજના મારા સફરમાં જોડાવા બદલ તમારો આભાર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો, બાય બાય. તો ફાઇનલી છે ને ભાઈ અમે Vishavadar પૂગી ગયા હતા. મેં Vlog પણ એન્ડ કરી દીધો હતો અને મારા પપ્પાની પણ છે ને રિક્ષા લઈને આવી ગયા છે Vishavadar. જોઈ લ્યો રવીના બેન અને હું, અમે તો રિક્ષામાં બેસી ગયા છે. હવે નાસ્તો ચાલુ થઈ ગયો છે અને બધા બેઠા છે અને અમારા જીયાંશભાઈ ને એ પણ આવી ગયા. જો એ જીયાંશ, ઓય.
તું હું આવ્યો? આવું કે?
હવે અમારા રિંકલબેન, રિંકલબેન ના સાસુમાં બધા આવી ગયા છે. રિંકલબેન કેમ છો?
મજામાં. તમારો લીધો.
એ જીયાંશભાઈ કેમ છો?